ત્યારે અન્ય સમાચાર સુરતથી આવી રહ્યા છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બર્ડ હીટ થયું હોવાનું સામે આવી રહ્યું છે. ગોવાથી ફ્લાઇટ સુરત એરપોર્ટ પર લેન્ડ થઈ રહી હતી. મોટું પક્ષી પ્લેનના એન્જિન સાથે અથડાયું અને અંદાજે બસો ને વીસ જેટલા મુસાફરો સુરત એરપોર્ટ પર અટવાયા છે. પ્લેન સુરતથી બેંગ્લોર જવાનું હતું. પ્લેનના એન્જિનમાં ખામી સર્જાઈ છે આ બર્ડ હિટિંગના કારણે અને હાલ પ્લેન ગ્રાઉન્ડ કરાયું છે. તો અનેક ઘટનાઓ સામે આવી હતી. થોડા સમય પહેલા પણ એક એરવેઝમાં ટર્બ્યુલન્સ આવતા એક વ્યક્તિનું મોત થયું હતું. ત્યારે અન્ય એક ઘટના સુરતથી આવી રહી છે. સુરતમાં બર્ડ હિટના કારણે ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી રહી છે, તેને ગ્રાઉન્ડ કરવામાં આવી રહી છે ફ્લાઇટને. જે ફ્લાઇટ સુરતથી બેંગ્લોર જઈ રહી હતી, જેમાં એક મોટા પક્ષી જે છે તે એન્જિનમાં આવી ગયું હતું અને તેના કારણે ખામી સર્જાતા હાલ પ્લેનને ગ્રાઉન્ડ કરાયું છે.